છેલ્લા કેટલાક સમયથી સરકારના bulldozer action સામે કોંગ્રેસના નેતાઓ વિરોધ કરી રહ્યા છે, પરંતુ હવે તો ભાજપના જ નેતાઓ પોતાની જ પાર્ટી સામે બાયો ચડાવી હોય તેવી સ્થિતિ પેદા થઈ ગઈ છે. ડોક્ટર ભરત કાનાબારે ભાજપ સરકારના bulldozer action સામે વાંધો ઉઠાવ્યો છે. જો કે ભરત કાનાબારના નિવેદનથી કોંગ્રેસના નેતાઓ ગેલમાં આવી ગયા છે. ભરત કાનાબારના નિવેદન માટે તો એક જ સવાલ બોલી શકાય કે કાનાબારે આંબળ્યો કાન? bulldozer action સામે કાનાબારે બાયો ચડાવી. કાર્યવાહીનો ભાજપ નેતાએ જ નોંધાવ્યો વિરોધ. જાતને સવાલ પૂછવાની કાનાબારે કરી વાત. ડોક્ટર ભરત કાનાબારના નિવેદનથી કોંગ્રેસ ગેલમાં. રાજ્યમાં ગુનાખોરી ડામવા રાજ્ય સરકાર છેલ્લા કેટલાક સમયથી bulldozer action ચલાવી રહી છે. સરકારી જમીનો પર ખડકી દેવામાં આવેલા દબાણોને દૂર કરી કરોડોની જમીન સરકાર ખુલ્લી કરાવી રહી છે. જ્યારથી સરકારે બુલડોઝર એક્શનની શરૂઆત કરી છે ત્યારથી કોંગ્રેસના નેતાઓ સહિતના કેટલાક સામાજિક આગેવાનો તેનો વિરોધ કરી રહ્યા છે, પરંતુ ભાજપના જ વરિષ્ઠ નેતા ડોક્ટર ભરત કાનાબારે સરકારની કાર્યવાહી સામે સવાલ ઉઠાવતા કોંગ્રેસ નેતાઓને તો 32 કોઠે દીવા થયા છે. ડોક્ટર ભરત કાનાબારે અસામાજિક તત્વોના ઘર પર ફરી વળતા બુલડોઝર સામે વિરોધ નોંધાવ્યો છે. ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે સરકારની કામગીરી સામે સવાલો ઉઠાવી દીધા.
ઘણી બધી જગ્યાએ જે ગુનેગારો છે એમની સામે કાયદેસરનું જે કાર્યવાહી થતી હોય, એમને સજા થાય એ માટે પોલીસ તંત્ર ચોક્કસપણે ન્યાયિક કોર્ટમાં કાર્યવાહી કરે, એ બધું સમજી શકાય. પણ એમના પરિવારોના ઘર તોડીને એમના પર બુલડોઝર ચલાવીને એમને લાગે, મને લાગે એમને બેઘર કરવાની જે વાત છે એ કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ છે. આપણે મધ્યયુગમાં જીવતા નથી અને ખાસ કરીને એમના સમગ્ર પરિવારને એ ગુનેગારના કૃત્યોનો દંડ દેવો મને લાગે કોઈ પણ દૃષ્ટિએ વ્યાજબી નથી. સુપ્રીમ કોર્ટે પણ એના માટે ઘણી બધી ગાઈડલાઈનો હવે લેટ ડાઉન કરી છે અને એ ગાઈડલાઈનોનું તંત્ર બરાબર પાલન કરે. કોઈનું મકાન કે ઘર સરકારી જમીનમાં હોય કે કોઈ અનધિકૃત દબાણ હોય તો એને પણ યોગ્ય નોટિસ આપે, એને બચાવ કરવાનો સમય આપે અને જે કાયદાની જોગવાઈઓ છે એનું પાલન કરીને એમના મકાનને કદાચ તોડવામાં આવે તો હજી કદાચ ક્ષમ્ય ગણાય. પણ સીધે સીધું કોઈ ગુનેગારને, કોઈ આતંકવાદી હોય, કોઈ દેશદ્રોહી હોય, એ રીતે એના ઉપર બુલડોઝર ચલાવી લેવું, મને એ લાગે છે આ કોઈ પણ દ્રષ્ટિએ વ્યાજબી નથી અને એના પરિવાર સાથે આ મોટો ઘોર અન્યાય છે.
તેમણે પોતાના એક્સ એકાઉન્ટ પર આ જ અંગે એક પોસ્ટ પણ કરી છે, જેમાં તેમણે લખ્યું છે કે
Bulldozer justice is no justice. સામાન્ય તત્વોના ઘરો પર બુલડોઝર ચલાવી તેના પરિવારોને બેઘર કરવાની વૃત્તિને પરોક્ષ સમર્થન આપનારા આપણે સૌ આપણા ઘરની બારીનો એક કાચ તૂટે તો પણ હલબલી જઈએ છીએ. ચોમાસામાં છત પરથી ક્યાંક થોડું અમથું પાણી ચૂવે તો જેમની ઊંઘ હરામ થઈ જાય છે, તેવા આપણે સૌ કોઈ ગરીબના ઘર પર છત જ ન રહે તે જોયા પછી પણ નિરાંતે ઊંઘી શકીએ છીએ. પરપીડનનો આ પિશાચી આનંદ લેતા પહેલા આપણે સૌ આપણી જાતને કેટલા સવાલો પૂછીએ છીએ. પરિવારની કોઈ વ્યક્તિ ગુનેગાર હોય તો તે માટે તેના સમગ્ર પરિવારને બેઘર કરી દેવાની સજા કઈ રીતે વ્યાજબી ગણાય? મકાન કદાચ ગેરકાયદેસર રીતે સરકારી જમીનમાં ઊભું હોય તો પણ તેને હટાવતા પહેલા નિયમાનુસાર કોઈ પ્રોસિજર કરવી ન જોઈએ?
ભરત કાનાબારના બુલડોઝર કાર્યવાહી પરના ટ્વીટને લઈ કોંગ્રેસ નેતા વીરજી ઠુમ્મરે વખાણ કર્યા. તેમણે હરખાતા હરખાતા કહ્યું કે ભરતભાઈએ ગરીબોની ચિંતા કરી તે સારી બાબત છે. ભાજપની નીતિ અને રીતિ ગરીબ માણસો વિરુદ્ધની રહી છે. ભરતભાઈએ આ બાબતે ટ્વીટ કર્યું તે સારી બાબત છે. ગરીબ માણસો પર રોફ ન જમાવવો જોઈએ.
એમણે ગરીબ માણસોની ચિંતા કરી છે, અભિનંદન પાત્ર છે. 25-25 વર્ષથી જેના મકાનના બાંધકામ થયા છે, અત્યારે તંત્ર એમનો કોઈ એક કુટુંબી કોઈ ગુનોમાં સંડોવાયો એટલે મકાન પાડવા માટે બુલડોઝર ચલાવી રહ્યા છે. ગુંડાગીરી પકડવી હોય તો પકડે. વિધાનસભામાં ધારાસભ્ય બેઠા છે, એમાં 50% ભાજપના ગુંડા છે, એમને પકડે, હમણાં બધું ગુંડાગીરી નાબૂદ થઈ શકે તેમ છે. પરંતુ ગરીબ માણસો ઉપર એક રોફ જમાવીને ભારતીય જનતા પાર્ટીની જે રીતિનીતિ છે, આ સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીનું gujarat છે, આ gujaratને બદનામ કરવા માટે ચાલી રહ્યું છે.
ડોક્ટર ભરત કાનાબારે સરકારની કાર્યવાહીનો વિરોધ કરતા વિપક્ષના લોકો મોજમાં આવી ગયા. તેઓ પણ ભાજપની નીતિઓને વખોડી રહ્યા છે. ત્યારે આ તમામ વચ્ચે ભાજપ માટે એક જ સવાલ પૂછી શકાય કે કાનાબારે વિરોધ કરીને સરકારનો કાન આંબળ્યો છે? ત્યારે હવે જોવું રહ્યું કે સરકાર પોતાની કાર્યવાહી શરૂ રાખે છે કે પછી વરિષ્ઠ નેતાના વેણને રાખે છે. Bureau report, VTV news.